જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજના સત્સંગમાં વૈષ્ણવી આચાર વિચાર કેવા હોય, દાઉજીનું તારતમ્ય શું છે, Vraj દરમિયાન ઠાકોરજીને શ્રમ પડે છે કે નહીં એ જોવાનું છે. વૈષ્ણવી આચાર વિચાર. પહેલાંના વૈષ્ણવોમાં પરંપરાગત અપરસ કરવાની સાચી સમજ હતી. પ્રસાદી અને અન્નપ્રસાદી વસ્તુઓનો વિવેક હતો. આજની પેઢીમાં એવો વિવેક જોવા મળતો નથી. અપરસમાં અગાઉ કહ્યું એમ કે પંચમહાભૂતની શુદ્ધિની પ્રક્રિયા જે ભગવત સેવા માટે સહાયક આવશ્યક છે. આપણે પોતાના માટે રસોઈ બનાવતા હોઈએ તો પ્રભુને ભોગ ધરવામાં શું મુશ્કેલી હોઈ શકે? ભગવાનને ધર્યા પછી કોઈ પણ વસ્તુ ગ્રહણ કેમ કરી શકાય? આવશ્યકતા કેવલ પવિત્ર શુદ્ધિ અને આચાર વિચારના પાલનની હોય છે. સાથે સાથે પ્રસાદી અને અન્નપ્રસાદી વસ્તુનો ભેદ પણ સમજવો જોઈએ, જાણવો જોઈએ, જેથી ભગવાનને ધરતી સામગ્રી સામીભૂત ન થઈ જાય. આમ વિવેક બુદ્ધિથી પણ સર્વ વાતને યથાર્થ રૂપે સમજી વિચારી આચરણમાં મૂકવી આવશ્યક ગણાય. જેનામાં એક સમાન આચાર અને એક સમાન વિચાર હોય તે જ વૈષ્ણવ કહેવાય. શ્રીકૃષ્ણ અને દાઉજીનું તારતમ્ય. આચાર્યોએ એવં Vraj ભક્તોએ શ્રી કૃષ્ણ અને દાઉજી બંને માટે વ્રજેશ સુતયોઃ શબ્દ પ્રયોગ કર્યો છે, જે ઉભયનો સંકેત કરે છે. દાઉજીનું અને શ્રી કૃષ્ણનું સ્વરૂપ અભિન્ન છે, પરંતુ કાર્ય ભિન્ન છે. એટલે કે દાઉજી એ સંકર્ષણ સ્વરૂપ છે, જ્યારે શ્રી કૃષ્ણનું સ્વરૂપ ચારેય વ્યૂહ મુક્ત એટલે કે વાસુદેવ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ સંકર્ષણ સહિત છે. બંને સ્વરૂપનું મુખારવિંદ એક સમાન છે. પુષ્ટિ માર્ગમાં શ્રી દાઉજીનું સ્વરૂપ શ્વેત નથી પણ શ્યામ છે, માટે જ તે શ્રી કૃષ્ણનું સ્વરૂપ મનાય છે અને તેથી પુષ્ટિ માર્ગમાં શ્રી દાઉજી પણ સેવ્ય સ્વરૂપ છે, માટે બંનેમાં ભેદ સમજવો જોઈએ નહીં. Vrajમાં ભિન્ન ભિન્ન સ્થાનો પર શ્રી દાઉજીના સ્વરૂપો બિરાજે છે. તે ભગવાન શ્રી કૃષ્ણના પ્રપૌત્ર વ્રજનાથજી દ્વારા સ્થાપિત કરાયેલ હોવા છતાં ગુસાઈજી અને ગોકુલનાથજી દ્વારા સેવ્ય થયેલા છે. એ જ સ્વરૂપો કાલાંતરે વ્રજમંડળમાંથી અનેક સ્થાનો પર પુનઃસ્થાપિત થયા છે. કાંકરોલીમાં દ્વારકાધીશજીના મંદિરમાં બિરાજતું દાઉજીનું સ્વરૂપ પણ Vrajમાંથી જ પધાર્યું છે. સુબોધિનીજીમાં આચાર્ય ચરણે કરેલી સ્પષ્ટતાના આધારે શ્રી કૃષ્ણ અને દાઉજીનું સ્વરૂપ અભેદ છે, માટે તે વિશે કંઈ શંકા કરવી નહીં.
વ્રજયાત્રા દરમિયાન ઠાકોરજીને શ્રમ પડે? જેઓ પોતાના ઠાકોરજીને સાથે પધરાવી વ્રજયાત્રા કરવા જાય છે તેઓ પોતે જ સમજે છે કે તેઓ પ્રભુને શ્રમ આપી રહ્યા છે કે સુખ. આ બાબત વૈષ્ણવની પોતાની ભાવનાની છે. કેવા ભાવથી તે શ્રી ઠાકોરજી સાથે પધરાવીને વ્રજયાત્રા કરવા જાય છે તેના આધારે પ્રભુના સુખ કે શ્રમ વિશે જાણી શકાય. વાર્તા સાહિત્યમાં રૂપા પોલિયાની વાત આવે છે. રૂપો પોલિયો બેસૂરા અવાજમાં શ્રીનાથજી આગળ કીર્તન ગાતો હતો. તેને કહેવામાં આવ્યું હતું કે આવા બેસૂરા રાગમાં ગાય નહીં, પરંતુ શ્રીનાથજીએ જણાવ્યું કે રૂપો પોલિયો ન ગાય તો તેમને ગમતું નથી. આમ પ્રભુનું સુખ શેમાં છે તે ભક્તની ભાવના ઉપર નિર્ભર કરે છે. માટે વ્રજયાત્રામાં શ્રી ઠાકોરજીને પધરાવી આવનાર તેમને શ્રમ આપે છે તેમ માની લેવાની જરૂર નથી. જો ભગવાનની ઉપેક્ષા કરી કોઈકના ભરોસે ઠાકોરજીને ઘેર મૂકી આવવામાં આવે તો તેમને શ્રમ આપ્યો કહેવાય. પ્રભુનું સુખ વિચારી જો તેમને સાથે પધરાવી લાવવામાં આવે તો વ્રજની વિપરીત પરિસ્થિતિમાં પણ પ્રભુને શ્રમ અપાઈ રહ્યો છે તેમ માનવું. ઉત્સવ સમયે મંગલ કળશની ઉછામણી. ઉત્સવ સમયે ઉત્સવ મહોત્સવનો પ્રકાર મનને આનંદિત કરવા અને મનના તે ઉલ્લાસને ભગવત ચરણારવિંદમાં નિવેદિત કરવાનો અવસર છે. વિભિન્ન ઉત્સવના કારણે હૃદયમાં જે આનંદનો રસાસ્વાદ જીવ ગ્રહણ કરે છે તે તેના ઉપર થયેલા ભગવદ અનુગ્રહના આધારે હોય છે. જેટલી ભગવત કૃપા હોય તેટલો રસ તે પ્રાપ્ત કરે છે. ભારતીય સંસ્કૃતિમાં માંગલ્યના અનેક પ્રતીક છે. કલશ તેમાંનું એક છે. કલશના માધ્યમથી આપણે મંગલ ભાવનાને શ્રી પ્રભુના ચરણારવિંદમાં સમર્પિત કરવા માટે કલશ યાત્રાનું આયોજન પણ કરવામાં આવે છે. દરવાજે તોરણ બાંધવામાં આવે છે તે પણ આપણા મંગલ કામનાની અભિવ્યક્તિનું જ માધ્યમ છે. તેના દ્વારા ભગવાનના ચરણારવિંદમાં આપણી ભાવનાઓને આપણે નિવેદિત કરીએ છીએ. કલશ યાત્રાની ઉછામણી કે કલશની વધામણી તે કોઈ નવી પ્રક્રિયા નથી, પરંતુ તે એક સામાજિક પ્રક્રિયા છે. તેની પરંપરા પ્રત્યેક ધર્મ કે સમાજમાં જોવા મળે છે. તદનુસાર આ પ્રથા પુષ્ટિ માર્ગમાં પણ છે. સેવાના કોઈ વિશિષ્ટ આયોજન હેતુ ઉછામણી દ્વારા રાશિ સંપાદિત કરવામાં કશું અનુચિત નથી, કારણ કે તેમાં કોઈ દબાણ હોતું નથી, પરંતુ મનુષ્ય સ્વેચ્છાથી અને અંતરના ઉમળકા સાથે તે રાશિ આપે છે, જેનો ઉપયોગ કોઈ વિશિષ્ટ કાર્ય હેતુ કરવા માટે હોઈ શકે છે. શતાબ્દીઓ પહેલાં શ્રી મહાપ્રભુજીએ શ્રી કૃષ્ણાશ્રય ગ્રંથમાં આજ્ઞા કરી છે કે પાષંડે પ્રચુરે લોકે. ઘણી વખત પ્રત્યક્ષ અર્થસંબંધ ન દેખાય, પરંતુ અપ્રત્યક્ષ રૂપે વિવિધ આયોજનો દ્વારા અનેકાનેક વ્યવસ્થાઓ માટે પૈસા એકઠા કરવામાં આવે છે. તેના કરતાં સ્વેચ્છાથી મંગળ કળશ વધાવી કોઈ વ્યક્તિ કોઈ વિશિષ્ટ આયોજન માટે પોતાના દ્રવ્યનો ઉપયોગ કરે તેમાં કંઈ જ અનુચિત નથી, કારણ કે તે કોઈ કપટ કે દબાણ દ્વારા થતું નથી. આ પ્રક્રિયા ભારતની ધાર્મિક એવં સામાજિક પરંપરા અનુસાર છે, જે એક સ્વસ્થ પરંપરા છે. આજનો સત્સંગ પૂરો થાય છે. આવતીકાલે આપણે માલા અને તિલકનું મહત્ત્વ શું છે, શા માટે માલા તિલક છે એ કરવામાં આવે છે એનો અને એક બીજો પ્રસંગ માળા પહેરામણીનો લેવાનો છે. તો મારા વાલા વૈષ્ણવો, વહેલા આવી જજો. અને જો સત્સંગમાં મજા આવી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાયેલા રહો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ.